નવસારીના જલાલપોર તાલુકાના ડાભેલ ગામે નવી સહારા નામની ક્લિનિકનો શુભારંભ કરવામાં આવ્યો છે. ક્લિનિક શરૂ થવાથી ડાભેલ અને આસપાસના ગામોમાં લોકો હવે ખૂબ જ રાહત દરે જરૂરી સારવાર અને દવાઓ મળી રહેશે. સહારા ક્લિનિકના સંચાલકોએ જણાવ્યું હતું, આ ક્લિનિકનો મુખ્ય હેતુ દરેક જાતિ, ધર્મ કે વર્ગના લોકોને કોઈ પણ પ્રકારના ભેદભાવ વિના યોગ્ય આરોગ્ય સેવા પૂરી પાડવાનો છે. આ ક્લિનિકથી ગામ લોકોને સસ્તી અને સુવિધાજનક સારવાર મળી રહેશે.
મારું નામ હનીફ ફાજા છે અને હું the Human Race Charitable Trust Dabhel સાથે જોડાયેલો છું છેલ્લા ચાર વર્ષથી. અને અલ્હમ્દુલિલ્લાહ, અમે આ ટ્રસ્ટ તરફથી ઘણા ભલાઈના કામો કરીએ છીએ, જેવી રીતના કે ગરીબ અને જરૂરતમંદોને દર મહિનાનું રાશન પહોંચાડવું, આર્થિક રીતે કમજોર એવા વિદ્યાર્થીઓ માટે શૈક્ષણિક કીટનું વિતરણ કરવું, કે પછી રાજસ્થાનના એવા વિસ્તારોમાં કે જ્યાં પાણીની તંગી હોય ત્યાં પાણીની વ્યવસ્થા માટે હેન્ડપંપ લગાવવા. છેલ્લા બે વર્ષથી આ ટ્રસ્ટ તરફથી ડાભેલ સિમલકના ત્રીસ બેવા બહેનોને દર મહિને પેન્શન તરીકે એક રકમની જોગવાઈ કરી આ ટ્રસ્ટ દ્વારા. ને આ સફરમાં હવે અલ્હમ્દુલિલ્લાહ આપણે આરોગ્ય ક્ષેત્રમાં કામ કરવા માટે આજે આપણે આ સહારા ક્લિનિકનું ઉદ્ઘાટન કરી રહ્યા છે. આ ક્લિનિકનો અમારો મેઇન હેતુ એ છે કે ડાભેલ, સિમલક, વેસ્મા, મરોલી વિસ્તારમાં એમબીબીએસ ડોક્ટર દ્વારા શ્રેષ્ઠ આરોગ્ય સેવા આપણે પબ્લિકને આપી શકીએ. અમારી કોશિશ એ છે કે અહીંયા આવનારા દરેક દર્દીઓ બહેતરમાં બહેતર ઈલાજ મેળવે, તે પણ ઓછા ખર્ચામાં. ઇન્શાલ્લાહ, અમે ગામના દરેક મહાનુભાવોથી પર ઉમ્મીદ રાખીએ કે અમારા આ કામમાં અમને સપોર્ટ કરે.